નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં દારૂ અને ડ્રગ્સના દૂષણને ડામવામાં સરકાર નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપ સાથે સાવલી કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રવેશ દ્વાર અને પોલીસ મથક ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ.
ગાંધીના ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં, ગાંધીના.
પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના મુજબ રાજ્યભરમાં દારૂબંધી માટે અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલી પંથકમાં દારૂબંધી તથા મહિલાઓની સુરક્ષા સંબંધિત કાયદાની કડક અમલવારી થાય તે હેતુસર સાવલી પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટી માત્રા પકડાઈ હોવા છતાં તેની સામે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. પોલીસ તંત્ર દારૂબંધી, નશાબંધી કાયદાનો કડક અમલ કરે તથા નશાના વેપારને જડમૂળથી બંધ કરાવે એવી માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાદિક અલી સૈયદ, નગરના હસમુખભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, બાબરભાઈ શેખ સહિત કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
થાય અને યુવાધન જે રવાડે ચડી ગયું છે દારૂના નશામાં, એની એની અમે થોડી કડક પગલાં લેવાય એવી અમારી માંગણી છે.
આપની માંગણીને હું સરકારશ્રી સુધી પહોંચાડીશ અને મારા લેવલથી જે પણ કાર્યવાહી કરવાની, કડક કાર્યવાહી કરવાની થાય એની હું તમને બાંહેધરી આપીશ.
Thank you.
Savli તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સાવલી પોલીસ સ્ટેશનમાં ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીની અમલ થાય એ માટે આજ રોજ અમે આવેદનપત્ર આપેલું છે. સાવલીમાં એમડી ડ્રગ્સ તથા દારૂનું વેચાણને બુટલેગરો બેફામ ધંધો કરી રહ્યા છે, એ માટે અમે આજે સાવલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ચૌહાણ સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે કે જે કડકમાં કડક કાર્યવાહી કરે અને સાવલી તાલુકામાં દારૂ બંધ થાય એવી અમે રજૂઆત કરી છે.